જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અમે આજ આવી ગયા છીએ ઐઠોર ગામે ને અમારે આજ ઐઠોર ગામે કુવી કૂદવાનું કામ ચાલુ હો, એટલે તમે જોઈ શકો છો ઐઠોર ગામમાં આવ્યા છીએ અમે. આ અર્જુન છે જે માટી ગાઢી રહ્યો છે ને વીસ ફૂટ કુવી આમાં ગોદવાની હ. આ સોમા શેઠ રંજીતભાઈ, રંજીતભાઈ કોઈ કહેવું હ? હા અર્જુન તારા? હા, તો કુવીનું કામ ચાલુ છે.
અર્જુનભાઈ માફી ગયા છે માટી ગાઢી ગાઢી.
મંડુને
બસ તાન લઈ લે, અહીં તાર લઈ લે તું તાર.
જોઈ શકો છો મિત્રો, બે ફૂટ કુવી ગોદી અને અમારે કરવાની છે વીસ ફૂટ.
ગંદાન હોય તો જજો.
જેને કુવી ગોદવી હોય એ કોન્ટેક્ટ કરો. અમારા રંજીતથી ગોદવાનું ચાલુ હો. ટીકમ લઈ લીધો હો.
પાવડો દીધો ને ટીકમ લીધો.
यहीं पे खजाना हो सकता है, यहीं पे खजाना होगा।
ને અર્જુન કે હોય કન ખજાનું છે ને.
તો ભાગ આલીશું બધો.
આ સ બપૈયાનું ઝાડ તમે જોઈ શકો છો. બપૈયો કેટલો વર્ગ્યો, ખાસો બપૈયો વર્ગ્યો, પણ પાચે કે નહીં. ને
ભલે હલવું
આ આખો વારો છે,
ભલે હલવું,
બદામ, આસોપાલવ બધું છે.
આ ઢક્કન ખુલતું નહીં.
ને અર્જુન કે આપણે ઢક્કન ખોલતું નહીં, એટલે આપણે જઈશું ખોલાવા.
ખુલી ગયું,
ઢક્કન ખોલી ગયું.
ઢક્કન ખુલી ગયું.
તે અર્જુન પી રહે છે પાણી.
તો ફાઇનલી અમે પાણીનો ગ્લાસ પાણી પીવાનું ચાલુ કર્યું.
અર્જુન થાચીને આવ્યો એટલે પાણી પીવો. ને અમારા રંજીતભાઈ શેઠ ગોદું. અમારે અત્યારે વધારે પણ આઠ ફૂટ ગોદી દેવાની, એટલે સવારે બીજી નવા સાથે નવી ગોચ્યું. ચમ કે સવારે બીજો કોમ ગયા હતા એટલે મોડું થઈ ગયું.
પાણી પીવું છે? ના ભાઈ.
બપોર ચીરે મેં વયા આવીએ. જોઈ શકો છો આ બે ઘર. અર્જુન પાણી પીતા પીતા હ હ. તો બન્યા રહો અમારા બ્લોગમાં, અમે બતાવીએ અમે આજ કેટલી કોઈ ગોચ્યું વેરામાં. ફાઇનલી મિત્રો, આપણે કુવી આઠ ફૂટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો કુવી.
ને અત્યારના વાગ્યા છે છ, એટલે સવારે આવીને ફરીથી કુવી ગોતશું, એટલે આગળ બ્લોગ બીજો બનાવીશું એટલે તમે બતાવીશું. અત્યારે તો આ બ્લોગ બંધ કરીએ છીએ. આ જોઈ શકો છો અર્જુન. ને અમારો વિડીયો ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.